નમસ્કાર મિત્રો, આજે હું આવી ગયો છું Patan જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે. અહીંયા ખોડિયાર માતાનું જગવિખ્યાત મંદિર આવેલું છે. સમીથી આશરે પાંચથી છ કિલોમીટરના અંતરે વસેલું આ ખોડિયાર માતાનું મંદિર એ જગવિખ્યાત મંદિર છે. અને અહીંયા ખોડિયાર જયંતિના દિવસે, એટલે કે મહાસુદ આઠમના દિવસે બહુ મોટો મેળો ભરાય છે, જે આજથી શરૂ થઈ ગયો છે. અને આ મેળાની અંદર હજારો સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે ભક્તો આવે છે અને આજુબાજુના ગામના લોકો અહીંયા પગપાળા સંઘ લઈને પણ માતાજીના દર્શન કરવા માટે આવે છે. અહીંયા જે પણ માનતા માગે છે એ માનતા પૂરી થાય છે. અને એની ખાસ વાત કરીએ તો અહીંયા માતાજીને જે માનતામાં પ્રસાદી તરીકે ચા સા ધરાવવામાં આવે છે, જે તલ સાથે ગોળ અથવા ખાંડની બનાવવામાં આવે છે. અહીંયા રહેવા માટે અને જમવા માટેની પણ સારી સુવિધા છે. અહીંયા જે ભક્તો દર્શન આવે છે તેમને રહેવા જમવાની પણ સારી સુવિધા કરવામાં આવી છે. વરાણા ખાતે ખોડિયાર માતાના મંદિરે મહાસુદ પડવાથી પૂનમ સુધી ચાલતો આ મેળો આ સાતમ, આઠમ અને નોમના ખાસ મહત્ત્વ છે, જેમાં આઠમના અહીંયા દોઢ લાખથી પણ વધારે માણસો માતાજીના દર્શન કરવા માટે આવે છે. તો દોસ્તો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે અને માતાજીના દર્શન થયા હશે. તો માતાજીના દર્શન થયા તો વિડીયો લાઇક કરો, શેર કરો અને આપણી આ યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો. ઇન્સ્ટાગ્રામ પર જોતા તો ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો.